નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 10મો, જેનું નામ છે ગુજરાતના ગરવા લોકગાયિકા, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 10મો, ગુજરાતના ગરવા લોકગાયિકા. પ્રશ્ન 1 છે વાતચીત. પેલું, તમે જાણતા હોય તેવા ગાયિકા ગાયકના નામ કહો. તો હું જાણતો હોઉં તેવા ગાયિકાઓમાં દિવાળીબેન ભીલ, ગીતા રબારી, અલકા યાજ્ઞિક, કિંજલ દવે, અલ્પા પટેલ, શ્રેયા ઘોષાલ તથા ગાયકોમાં બિરજુ બારોટ, જિગ્નેશ કવિરાજ, મનહર ઉધાસ, હેમંત ચૌહાણ, પ્રફુલ્લ દવે, કૈલાશ ખેર, અનુ મલિક, અરવિંદ બારોટ વગેરે છે. ત્યાર પછી બાળ ગાયક કલાકારના નામ કહો. તો મારી જાણ મુજબ રજત મહેતા, કેતન દેવળિયા, દિવ્ય પટેલ, ગૌતમ સાધુ, હરિઓમ ગઢવી, શ્રદ્ધા પટેલ વગેરે બાળ ગાયક કલાકાર છે. ત્યાર પછી તમને કયા ગાયિકા ગાયક સાંભળવા ગમે છે અને કેમ? તો મને ગાયિકામાં શ્રેયા ઘોષાલ અને ગાયકમાં સોનુ નિગમ સાંભળવા ગમે છે, કારણ કે તેમના ગીતો અર્થસભર, સુંદર અને સાંભળવા ગમે તેવા હોય છે. ચોથું, તમે ક્યારે જાહેરમાં ગીત ગાયું છે, ક્યારે અને ક્યું? તો હા, મેં મારી શાળામાં સ્વતંત્રતા દિનની ઉજવણીના પ્રસંગે મારા બે મિત્રો સાથે મળીને દેશભક્તિને લગતું એક ગીત ગાયું હતું. પાંચમું, ગીત સંગીતને લગતા ટીવી પર આવતા કાર્યક્રમો જુઓ છો, ક્યાં ક્યાં? તો હું ટીવી ઘણું જોઉં છું, છતાં ટીવી પર ગીત સંગીતને લગતો એક કાર્યક્રમ ઇન્ડિયન આઇડલ આવે છે, તે મને ખૂબ જ ગમે છે. તે કાર્યક્રમ હું નિયમિત જોઉં છું. બીજું, પાઠના આધારે વાક્ય સામે સાચું કે ખોટું લખો તેમજ આ પ્રકારના બે વાક્યો જાતે બનાવો. પેલું, લગભગ 9 વર્ષની ઉંમરે દિવાળીબેન પિતા સાથે જુનાગઢ આવ્યા. સાચું.
બીજું, દિવાળીબેને લોકસંગીતની શાસ્ત્રીય તાલીમ લીધી હતી. ખોટું. ત્રીજું, 20 વર્ષની ઉંમરે બાલમંદિરમાં તેડાગર રૂપે કામ સ્વીકાર્યું. ખોટું. ચોથું, હેમુભાઈએ દિવાળીબેનના કંઠની તાકાત પારખી. સાચું. પાંચમું, દિવાળીબેન લોકસંગીત મહોત્સવ દિલ્હીમાં પ્રથમ વિજેતા બન્યા. સાચું. છઠ્ઠું, અવિનાશ વ્યાસે ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વ ગાયિકા તરીકે આમંત્રણ આપ્યું. ખોટું. નવું વાક્ય છે, દિવાળીબેન ભીલનું માંદગીના કારણે 72 વર્ષની વયે અવસાન થયું. સાચું. અને કોયલ પક્ષીની જેમ દિવાળીબેન રૂપી કોયલ પણ વસંત ઋતુમાં જ ગાય છે, તો ખોટું. ત્યાર પછી આપેલી વિગતોને આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમાં કલા ઉત્સવ ક્લસ્ટર કક્ષાએ થવાનો છે તેના વિશે એક જાહેરાત આપેલી છે. ચાલો આપણે પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, ક્લસ્ટર કક્ષાએ શાનું આયોજન થવાનું છે? તો ક્લસ્ટર કક્ષાએ કલા ઉત્સવનું આયોજન થવાનું છે. બીજો પ્રશ્ન, આ ઉત્સવમાં કઈ કઈ સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાય છે? તો આ ઉત્સવમાં ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા, સંગીત સ્પર્ધા એટલે કે ગાયન અને વાદન જેવી સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે. ત્રીજું, કઈ સ્પર્ધામાં પોતાની પ્રસ્તુતિ 5 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે? તો સંગીત સ્પર્ધા ગાયન અને વાદનમાં પોતાની પ્રસ્તુતિ 5 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. ત્યાર પછી એક વિદ્યાર્થીને 200 રૂપિયા ઇનામ મળે છે, તેણે કયો ક્રમ મેળવ્યો હશે? તો જે વિદ્યાર્થીને રૂપિયા 200 ઇનામ મળે છે તેણે દ્વિતીય ક્રમ મેળવ્યો હશે. પાંચમું, એક વિદ્યાર્થી ધોરણ 5માં અભ્યાસ કરે છે, શું તે ભાગ લઈ શકશે? કેમ? તો જે વિદ્યાર્થી ધોરણ 5માં અભ્યાસ કરે છે તે ઉત્સવમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે આ ઉત્સવ ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓ માટે છે. છઠ્ઠું, કઈ સ્પર્ધાનો સમય સૌથી વધુ છે? તો ચિત્ર સ્પર્ધાનો સમય સૌથી વધુ છે. સાતમું, સૌથી ઓછું ઇનામ કયા ક્રમાંક માટે કેટલું છે? તો સૌથી ઓછું ઇનામ તૃતીય ક્રમાંક માટે રૂપિયા 100 છે. ચોથું, આપેલા શબ્દ પરથી બીજા ત્રણ ત્રણ શબ્દો બનાવો, જેમ કે કામણગારું તો કામ, ગામ, કાણ. એવી રીતે કલા પારખું તો કલા, કર અને પાક. અસાધારણ પરથી સાર, રણ અને ધાર. સ્મશાન યાત્રા પરથી સ્મશાન, શાન અને યાત્રા. લગ્ન જીવન પરથી વન, જીવન, જીવ અને જીન. પાંચમું, આપેલા શબ્દોનું ઉચ્ચારણ કરો અને તેના અર્થ શોધીને લખો. હસ્ત પ્રક્ષાલન એટલે હાથ ધોવા, રુધિરાભિસરણ એટલે શરીરમાં લોહીનું પરિભ્રમણ, દૈદીપ્યમાન એટલે ઝળહળતું તેજસ્વી, કર્તવ્ય પાલન એટલે ફરજ બજાવવી, આકાશ કુસુમવત એટલે અસંભવિત અશક્ય, અર્થોપાર્જન એટલે પૈસાની કમાણી, આર્દ્રતા એટલે ભેજવાળું કોમળતા, સાનંદાશ્ચર્ય એટલે આનંદ સાથેનું વિસ્મય, પ્રોષિત ભર્તૃકા એટલે જેનો પતિ પરદેશ જઈ વસેલો છે તેવી સ્ત્રી.
છઠ્ઠો પ્રશ્ન, પ્રશ્ન 5 બ ઝડપથી વાંચવાનું છે. અહીં આપેલા વાક્યો છે તેને તમારે ઝડપથી વાંચવાના છે વિદ્યાર્થી મિત્રો, જેમાં શબ્દ ચમત્કૃતિ રહેલી છે, વર્ણ ચમત્કૃતિ, એકના એક શબ્દો વારંવાર વપરાયા છે. ત્યાર પછી છઠ્ઠું, આપેલ ફકરામાંથી ભૂલો શોધો અને ફકરો ફરીથી લખો. તો ચાલો આપણે ફકરો ફરીથી લખીએ. અહીં જે ગુલાબી અક્ષરથી અંડરલાઈન કરેલા છે તે શબ્દોમાં અથવા તો અક્ષરોમાં ભૂલ હતી તે આપણે સુધારેલા છે. રોજ સાંજે બંસરીના ઓટલે એની બહેનપણીઓની ટોળી જામતી. બંસરીના દાદીમાં એને અલક મલકની વાતો કહેતા બહુને મજા પડતી. આજે પણ ટોળી જામેલ હતી. ત્યાં બંસરીની બહેનપણીએ આવતા વેત વધાઈ ખાધી. દાદીમા, દાદીમા, તમને ખબર છે, આજે બંસરીને ઇનામમાં ચોપડી મળી. ત્યાર પછી ઉદાહરણ મુજબ જુદી જુદી રીતે કલાત્મક અક્ષરાંકન કરો, જેમાં અહીં બે ઉદાહરણ આપેલા છે. તો આપણે આ પ્રકારે અલગ અલગ પ્રકારના નમૂનાઓ છે તે અહીં તમને જોવા મળે છે. એ પ્રકારે અક્ષરાંકન તમે કરી શકશો. ત્યાર પછી નીચે છાપામાં પ્રકાશિત થતા સમાચારની હેડલાઇન આપી છે, જેને વાંચો અને બીજી ચાર હેડલાઇન લખો. તો અહીં ચાર હેડલાઇન આપેલી છે. નવી ચાર હેડલાઇનો આપણે બનાવીએ કે મહિલા દિને ભેટ, એલપીજી સિલિન્ડરમાં રૂપિયા 100નો ઘટાડો. બીજું, તમાકુના વ્યસન પાછળ ખર્ચ વધ્યો, શિક્ષણમાં ઘટ્યો. ત્રીજી છે, વેરાવળ બંદરેથી 350 કરોડનું હેરોઇન પકડાયું, ત્રણની ધરપકડ. ચોથી હેડલાઇન, ગાંધીનગરમાં કર્મીઓનું જૂની પેન્શન યોજનાની માંગ સાથે શક્તિ પ્રદર્શન. પાંચમું, રાજ્યસભાના 225 સાંસદોની કુલ સંપત્તિ 19,300 કરોડ. નવમું, આપેલા વાક્યો વાંચો અને સમજો. અહીં આપણને વાક્ય આપેલા છે તે આપણે જોયા. દસમો પ્રશ્ન, ઉપરની પ્રવૃત્તિમાં લખેલા વાક્યો ઉદાહરણ મુજબ સમજાવો. જેમ કે ઉદાહરણ છે તેના પ્રમાણે આપણે સમજીએ તો એણે મજબૂત ઘર બનાવ્યું. આ વાક્યમાં ઘર મજબૂત હોવાની વાત છે. મજબૂત એ ઘરનું વિશેષણ છે. એણે ઘર મજબૂત બનાવ્યું. આ વાક્યમાં ઘર કેવું બાંધ્યું? તો કે મજબૂત. આ મજબૂત એ બનાવ્યું ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. એવી રીતે ત્રીજું, વિનોદે સરસ વાર્તા લખી. આ વાક્યમાં સરસ હોવાની વાત છે. સરસ એ વાર્તાનું વિશેષણ છે. એણે સરસ વાર્તા લખી. આ વાક્યમાં કેવી વાર્તા લખી? તો કે સરસ. આમ સરસ એ ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. તે સરસ વાક્ય બોલ્યો. આમાં વાક્ય સરસ હોવાની વાત છે, તેથી સરસ એ વાર્તાનું ક્રિયા વિશેષણ છે. તે સરસ બોલ્યો. આ વાક્યમાં કેવું બોલ્યો? સરસ. આમ સરસ બોલ્યો એ બોલ્યો ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. વાક્યો, મીના એકી ટસે જોઈ રહી, મીના મોહનને જલેબી બહુ ભાવે છે. તો આપેલા વાક્યોમાં એકી ટસે અને બહુ ક્રિયા વિશેષણો છે, જે અનુક્રમે જોઈ રહી અને ભાવે છે ક્રિયાપદના અર્થમાં વધારો કરે છે. આમ ક્રિયાપદના અર્થમાં વધારો લાવનાર પદને ક્રિયા વિશેષણ કહે છે.
ત્યાર પછી અહીં આપેલા વાક્યોમાં ક્રિયા વિશેષણ શોધી તે ક્રિયા વિશેષણને આધારે બીજા વાક્યો લખો. મેના ખૂબ ધીમેથી બોલે છે, તો ધીમેથી વાક્ય, તે ખૂબ ધીમેથી પસાર થયો. બીજું, કૃષ્ણએ ઝડપથી ચાલવા માંડ્યું, તો ઝડપથી, જેમાં રવિએ ખૂબ ઝડપથી ખાધું. ત્રીજું, આજે પણ એણે ઘણું મોડું થયું. દરિયા કિનારે એ ઘણું રખડ્યો. શું થાય છે તે જોવા એણે ઝીણી નજર કરી, તો ઝીણી ક્રિયા વિશેષણ છે. નવું વાક્ય, ખોળામાં પાણી પીવા એણે ધાર ઝીણી કરી. પાંચમું, મારો ઘોડો ધમધમ ચાલે છે, તો ધમધમ, જેમાં મુન્ની ઘરમાં ધમધમ ચાલે છે. છઠ્ઠું, તોફાની આખલો પણ ત્યાં ધીમો પડ્યો, જેમાં ધીમો, એમાં નવું વાક્ય થશે, ખૂબ થાક લાગતા તે ઝાડ પાસે ધીમો પડ્યો. ત્રીજું છે ખાલી જગ્યા પૂરો, જેમાં પવન વાતો હતો. 11મો પ્રશ્ન, પ્રશ્નોના ઉત્તર લખો. બાળપણથી જ દિવાળીબેન સમજદાર હતા એમ શાના આધારે કહી શકાય? તો દિવાળીબેનના બાળ લગ્ન થયા અને બે જ દિવસમાં તેમને સાસરેથી તેડાવી લેવામાં આવ્યા. તેઓ નાની ઉંમરમાં જ સમજતા હતા કે લુગડાને થીંગડું દઈ શકાય, પણ પેટને કંઈ ઓછું થીંગડું દેવાય છે. તેમના પિતાની આર્થિક સ્થિતિ સારી ન હતી. પોતે પરિવારને ભારરૂપ ન બને તેની કાળજી રાખીને તે કુટુંબને મદદરૂપ થવા બાલ મંદિરમાં તેડાગર રૂપે 20એક વર્ષની ઉંમરમાં એક હોસ્પિટલમાં નોકરી અને તે ઉપરાંત રસોઈ બનાવવાનું કામ સ્વીકાર્યું. આ પરથી કહી શકાય કે દિવાળીબેનની ઉંમર કાચી હતી, પણ સમજણ ઘણી પાકી હતી. બીજું, દિવાળીબેન લોકગાયિકા બન્યા એમાં તેમની માતાનું શું યોગદાન હતું? તો દિવાળીબેનના માતા મોંઘીબેન ગૃહિણી હતા. હરતા ફરતા દળતા તેઓ ગીતો ગાતા અને નાનકડી દિવાળી ધ્યાનથી ઝીલ્યા કરે, મને આવું ગાતા ક્યારે આવડશે એવી ધગશ સાથે દિવાળીબેન પણ કામણગાળા કંઠથી ગાતા રહેતા. ત્રીજું, દિવાળીબેનનો અવાજ ગુજરાતના ઘેર ઘેર સી રીતે ગુંજતો થયો? તો હેમુભાઈ ગઢવી આકાશવાણી માટે સૌરાષ્ટ્રના ગામડે ગામડે જઈ રાસ ગરબા, લોકગીતો વગેરેનું ધ્વનિ મુદ્રણ કરતા. તે અને તેમના મિત્રો અથાગ રજળપાટને અંતે જુનાગઢ પહોંચ્યા. મોડી રાત્રે તેમના કાને દિવાળીબેનનો મધુર અવાજ ચડ્યો. તેમણે જોયું તો એક 17 વર્ષની કન્યાનો કંઠ ગગનના ગોખે ચડીને રેલાઈ રહ્યો હતો. દિવાળીબેન 2 દિવસમાં હિંમતભેર સ્વર પરીક્ષા આપવા આકાશવાણી પહોંચ્યા. કોઈપણ પ્રકારની તાલીમ વિના નૈસર્ગિક પ્રતિભાના બળે ફૂલ ઉતર્યા ફૂલ વાડીએ રે લોલ ગાયું, જે તેમનું રેકોર્ડિંગ માટેનું પ્રથમ લોકગીત હતું. તેમને આ કાર્યક્રમ માટે એ જમાનામાં 25 રૂપિયાનો પુરસ્કાર પણ મળેલો. આ સુખદ ઘટના પછી દિવાળીબેનનો અવાજ ગુજરાતના ઘેર ઘેર ગુંજતો થયો. ચોથો, દિવાળીબેનને કોણે કોણે સી રીતે મદદ કરી? તો દિવાળીબેનને હેમુભાઈ ગઢવી, રતુભાઈ અદાણી અને કલ્યાણજીભાઈએ મદદ કરી. હેમુભાઈ ગઢવી દિવાળીબેનને રાજકોટ આકાશવાણી લઈ ગયા. ત્યાં તેમણે નૈસર્ગિક પ્રતિભાના બળે ફૂલ ઉતર્યા ફૂલ વાડીએ રે લોલ ગાયું. એ પછી તેમનો અવાજ ગુજરાતના ઘેર ઘેર ગુંજતો થયો. સમાજસેવક રતુભાઈ અદાણીએ લોકસંગીત મહોત્સવ દિલ્હી જવા માટે દિવાળીબેનને પ્રેરણા આપી. સંગીતકાર કલ્યાણજીભાઈએ દિવાળીબેનને સાંભળીને ઉમંગથી 111 રૂપિયા આપીને નવાજ્યા અને ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વ ગાયિકા તરીકે આમંત્રણ આપ્યું.
પાંચમું, દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા આવું કેવી રીતે કહી શકાય? તો દિવાળીબેનના બુલંદ અને મધુર સ્વરે ગવાયેલા ગીતોને હજારો માણસની મેદની સ્તબ્ધ થઈને સાંભળતી હતી. દિવાળીબેને વિવિધ પ્રકારના માન સન્માન મેળવીને આકાશ આંબ્યું, પણ તેમણે પગ સદાય ધરતી પર રાખ્યા. તેઓ સાદગી અને વિવેકના જીવંત મૂર્તિ બની રહ્યા. તેઓને સેંકડો ગીતો કંઠસ્થ હતા. તેમણે ઉંમરને તાબે થયા સિવાય ગીતો ભજનોની મીઠાશ અકબંધ જાળવી રાખી. તેમનું ગળું સદાય બિનહરીફ રહ્યું. કોઈપણ વ્યક્તિ દિવાળીબેનની ગાયકીની સંપૂર્ણ નકલ કરી શક્યું નથી. આથી કહી શકાય કે દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા. 12મો પ્રશ્ન, પાઠના આધારે હું દિવાળીબેન વિષય ઉપર 8-10 વાક્યો લખો. તો વિદ્યાર્થી મિત્રો, દિવાળીબેન વિશે આપણે અહીં કેટલીક વિગતો છે તે લખેલી છે, તે તમે અહીંથી જોઈ અને લખી શકશો. પ્રશ્ન 13, ગુજરાતના કોઈ પણ બે ગાયકો વિશે માહિતી મેળવો અને લખો. જેમાં પ્રથમ ગાયક છે હેમંત ચૌહાણ, કે જે ગુજરાતના જ છે, તેમના વિશે અહીં માહિતી આપેલી છે. ત્યાર પછી બીજા ગાયક છે અવિનાશ વ્યાસ, તેના વિશે પણ અહીં માહિતી આપવામાં આવેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો ધોરણ 7નો પાઠ 10મો ગુજરાતના ગરવા લોકગાયિકાના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો મેળવવા તેમજ વિડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.